જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
હે ઘણું જીવો મારી લાડકી બેના, જીવો હજારો સાલ રે. જ્યાં સુધી રહેશે ચાંદો સૂરજ, કરતો રહીશ વાલ રે. હા મોધ, હા ભાઈ, ભાઈ બહેનનો પવિત્ર તહેવાર એટલે કે રક્ષાબંધન. આ રક્ષાબંધન આવે એટલે મારા બૂન બહુ યાદ આવે છે, બહુ યાદ આવે છે મારી બૂન, કે જે મને રાખડી બનતી. અને ખરેખર કુદરતને ગમ્યો ખરું ભાઈ, કુદરતને ગમ્યો ખરું. કરે સંસાર ચાલ્યા કરે.
વાઘુભાઈ,
એટલે આવો ખાટા ભાઈ, આવો
તમારી વશમાં પોણી.
ભાઈ. ખાટા, આ પવિત્ર રક્ષાબંધનનો તહેવાર આવ્યો છે.
હા,
હવે બધી બુનો ભાઈઓને રાખડી બનતી હોય અને આપણો હાથ ખાલી હોય તો દુઃખ કને ના થાય કયો?
વાત સાચી છે વાઘુભાઈ. બૂન તો આપણા હોભળ અને તમાર બૂન તો અડધી રાતે આવતો ખબર, હાજર ભલે અડધી રાતે બિચારો આવતો.
મારી લાડકવાઈ બૂન તો બૂન હતી. મેં ભાઈ નાનપણમાં ઘણી મસ્તી કરી કયો, ઘણી મસ્તી કાઢી, ઘણા અમે ચોર પોલીસ રમ્યા ભાઈ.
હા હા,
આવા આઠમનો અવસર હોય ભાઈ, જાગરણ હોય, આ જાગરણમાં ઘણું અમે તો કુકા રમતો.
વાત સાચી છે વાઘુભાઈ.
એ કુકા ચોકરનું કંઈ કુકા રમતો કયો.
અને
સારું, ગમે જેટલી ઉંમર થાય પણ બૂન તો યાદ આવે ભાઈ.
આવા આવા અને એમાં આવા તહેવારે તો બૂન આપણો જબર હોભળ.
સાચી વાત છે, સાચી વાત છે ભાઈ. મારા ગુજામ જે પડ્યું હોય ને એ બૂન ના હાલતો, બૂન ના હાલતો કયો
રક્ષાબંધનનો તહેવાર એટલે મહત્વનો તહેવાર છે, પવિત્ર તહેવાર છે.
ભાઈ. દરેક બુનોની વાત છે, કોઈની આશા રાશી નહીં આપણને લેવાની કોઈ કયો.
હા
ઓ બેટા, આવો બેટા.
બા, હું હોજે પાછી આવતી રહી હો તાણ.
સારું સારું, રાખડી બાંધવા તો છો બેટા?
હો, મારા ભાઈઓને રાખડી બાંધીને આવતી રહું હમણાં હોજે.
હાર, જતાય જતાય જતાય.
વાઘુભાઈ, જવા દો, આપણે 12 મહિનાનો તહેવાર છે, જવા દો બાયડીને.
એ તો મને રાતે વાત કરી છે, હું 500 રૂપિયા આલ્યા છે પાછા. તું જા રાખડી બંધાય, તું કિસ્મતવાળી છે.
હા હા હા,
હા, કિસ્મતવાળી છે કે તારા ભાઈ છે ને ભાઈને બુન છે.
ઈવોને ભાઈ હોભરક ના હોભર?
બરોબર ભાઈ, મારા લાલ્યો છે કા એ તો નોકરી છે.
સારું. ઓવા
હવે મને આવવાનું કહેવો તો કે બાપા હું આવું છું.
ઓવા ઓવા.
હું દાય બેટા, મારી સોડી પાછી આવશે કે રાખડી બંધવા?
હા, એટલે 12 મહિનાનો તહેવાર છે તે આવીએ અને બેહો શાંતિથી, અને હવે ચિંતા કશું કરતા ના હો.
આવશે આવશે.
અને અમે વારા ઘડીએ દૂધ ભરાવા ડેરીએ જવું એટલે આવતા રહીશું હો.
હું તો મારા હારામ બોલી દઉં છું રાખડી બંધવા.
આવજો તારે, જય શ્રી કૃષ્ણ.
આવજો, જય શ્રી કૃષ્ણ. હાઉ, હારા બનેવી રાખડી બંધને બનેવી, હારો રાખડી બંધને બધી બુનો થઈ ગઈ, ભાઈ થઈ ગયા માર. બસ એક હાથ ખાલી રહો ના જોવે, શાંતિ છે.
તો આ હવાર પડે ને એટલે એ જ કંટાળો આવે છે. બોલો, એક તો આ સોટો પીવું ના એટલે તો મારે તો નહો આમ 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 તણાય છે. બોલો, પણ શું કરવાનું? પણ હવે રૂપિયો ગીજામ નહીં. બોલો, રૂપિયો ગીજામ નહીં. અરે અરે, ભાભી છો આપણે
હવ. આ તો જવું.
ત્યાં જવું છે એમ?
હવ, માં પિયર જવું.
ઓહો, તે છે એકલો?
હા, બસ હવે આ બસમાં જવું કે વહેલા હાર પહોંચી જવું એમ.
હા હા હા, વાંધો નહીં. બાપાને એકલો તો અત્યારે ભાઈ સ્ત્રીને એકલું જવું એટલે મોડી કીધું કોઈ હંગાતી છે ને, એટલે પૂછ્યું આ વળી આ તો કે શેમ પૂછ્યું પાછું કોઈને ગમે કોઈ નાયા ગમે વળી. કોના પહાણ જવું તો પૈસા મળે. એક તો પાછા ઓસામપુરા માગ તો મારા ભાઈબંધો એવા મળે છે ને લુખા, તે બોલો મારા બેટા પીવો એટલે આવી જો અને પાછું પાવો એટલે તો અધર આમ બોયો કરીને અરે આ કે હું તો મારો ઓમ સન તેમ સન હેડ ને ભાઈ હશે તાણ.
રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ. મહાદેવ હર હર મહાદેવ. એટલે ભલા બેટા ચો અડ્યો?
હા. બાપા, ગામમાં જાઉં છું.
એટલે બેટા આજ તો ઘેર રહો, આ રક્ષાબંધનના તહેવાર આવે છે અને આજ તો ઘેર રહો કહું છું.
તે એમાં બુનને ફોન કર્યો, અત્યારે આવે છે?
ઓવે બુનને રાતે ફોન કર્યો તો કે બાપા હું આવવાની છું.
તો હું ગામમાં જ મીઠાઈ બેઠાઈ લેતા આવું બાપા.
આરણ જો બેહી ના રહેતો બેટા. હો, શું કીધું?
હા. હા.
જલ્દી આવતો રહેજે, દુકાન મુકાન બેહી ના રહેતો.
હા.
હો, જલ્દી આય.
હા.
હો, રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ.
જોર જરાયથી વળી એક તો રજા હાલતા નતા શેઠ વળી, પણ હાલે તો સારું ઘેર આવી ગયું. તાણ હું વળ્યા રક્ષાબંધન છે વળી મુએ. અરે આ ટીના, આ બધા આ બધા
લાલા સાઈડમાં સાઈડમાં નોકરી આવ્યો
હો અરે નોકરીથી. હાય,
કેટલા મહિને આવ્યો તું?
આ 100 મહિને આવ્યો તોય જો કોઈ શેઠિયો રજા જ નતો હાલતો મારા ભાઈ.
શું થયું? મજા?
હા, આ દિલો હતો ના.
હા હોય તો હો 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 ભાઈ બને તો ઉતાર મને પાછો ઉભો રહો પાછો.
હા હા હા, આ રક્ષાબંધન વળી આવી છે તે શેઠિયો રજા નતો હાલતો, પણ હું ગમે તે કરો જોર જોરેથી રજા હાલી.
હા હા, બરોબર બરોબર.
તે હવે હાલ કહું 10 દાડા ઘેર જ રહું છું.
એવું કશો વાંધો નહીં, સારું યાર.
હવ
હવે તને 100 મહિના નોકરી કરી છે ને 10 દાડા તો હવે તહેવારોમાં ઘેર કાઢવા પડે કે.
કાઢવા પડે કે ભાઈ આ તો
અરે આ મુયા જતો તો ને એકલો થવા કીધું આના પૈસા ગીધામાં રૂપિયો નહીં, જવું વળી પીવા, મારા પાસે પીધા કન ચાલતું નહીં.
તે હેડ કે તે હું આવું
શોકણ તું તો બંધ કર્યો છે.
શોય નહીં, એટલે અમે જોતું એ જુઓ કે શોય બંધ કરે.
અલે તું કંપનીમાં જો તને બંધ નહીં કર્યો?
શોખ શોખ લઉં છું હેડ કે વળી ઘણા દાડે મેળ્યા છે તને અંગાત કોનું હા સારું કાઢ્યું છે, સારું છે, કશું હતું નહીં.
પેલો સકરીમાં નહીં હોવા,
હું એમાં ઘેર જઈને પછી શું છે, હા અલ્યા પૈસાનું કઈ ચિંતા કરે હું શું મારે બા બાયડી લઈને જે રાખડી બાંધવા જવું પડશે.
પણ મારા પણ પૈસા નહીં મારા. હા તો તું એટલે ચિંતા નહીં, લે હેડજી. અલે ઓછો પાછ ભૂલી ગયો, ભાભી તો લેતો જો.
શું ભાભી?
તા ઘેરથી લ્યા.
મારા ઘેરથી?
તાણ મને હમણાં હોમો મળ્યો કે મું ભાભી શું અડ્યો, એટલે કે હું ત્યાં જઉં છું. હું શેમ એકલો? એટલે કે બસ આ તો કે એકલો કે સાધન કોક મળે તો બેસી જવું.
મારી માની છોકરા જોજે હવે આ એવાના માટે 6 મહિના અમે કંપનીઓમાં પડી રહ્યા અને નાઠો છે. બે કોથરી વધારે પીવી છે મારી બેટીને પણ.
અલે અલે હું ના રખાય લે તો આઈ જશે લે એમાં તો હું.
અરે પણ ખબર ના પડે કે ઘેર ધણી આવે છે, આમ ઘેર રહીએ. હું વળી એના માટે આમ
એ તને ફોન કર્યો પણ
શોખ ફોન બોન આવ્યો હોય તો ખબર ના હોય.
લે જવા દે પેલા સકરી માની.
કશું વાંધો નહીં, બરાબરનો દાબીને પીવું ને પણ ડાયરેક્ટ સીધો મારે હારા નહીં જ જવું છે. આ તમારા છોડીઓનું તમારું ધ્યાન હાલતા નહીં. મારો સકરી માની જવું છે.
આમાં ના કરવાય, તું તો લે સકરી માની હોય
હા લે, અમાર તો લાલિયાની વહુ રાખડી બંધવા જઈ કાલે રક્ષાબંધન છે, એટલે કે બાપા એક દાડો રાતે રહું કા? હું જા, કોઈ ચિંતા જેવું નહીં બેટા. ભેંસોને સાર પૂરો કરવાનો છે, એ ભેંસોને સાર પૂરો કરી દઉં. લાલ્યો શીખર ફોન આવ્યો તો કે આવું છું બાપા આવું છું, તે કે કેટલા રહ્યો છે કે રાત સુધી ફાઇનલ આવી તો જવાનું જ છે. ના ના, લાલિયાને કહી દેવું છે કે ભાઈ હવે તો બેટા તમે કમાવો છો, મહિને 15-20 હજાર પગાર તમારો છે, તો હું કીધું સોડીઓ માટે હારો હાલ્લો લેજે. બૂન તો કોઈ આશા બાપડી ના, પણ આપણે સમજવું પડે કે બૂનને 12 મહિના તહેવારમાં હાલ્લો તો લઈએ કે કશું ના લઈએ તો બાપડી એ ખુશ થાય. તાને એ મનમાં બાપડી હરખાય કે મારા ભાઈ મારા માટે રાખીશ. ના ના, લાહડો પેશનનો થોડો સારો પૂરો કરી દઉં, હુકા પૂરા નાખું.
લે ઠેલો.
ઉધરો થઈ લે.
અરે તું કહેતો તો સકરી માની કણ મસ્ત છે મસ્ત, તારો ભાગ ખરાટી પડી કુકડા
અલે આ એ તો તાને ઉધરો બુધરો બધું સાપ મટી જાય. હા દવા કહેવાય આ તો, ઓલ્કોહોલ કહેવાય.
તો
શું કહેવાય? ઓલ્કો.
ઓકોહોલ
તું લઈ લે, હું લઈ લઉં, તું લઈ લે.
લઈ લઉં હું બોલો
હારે હરખું ચલાવજે પાછો, નકર પાડતો નહીં. હમણાં મારા કુડા પાછો લઈ ગયા તા.
ડ્રાઈવર હું તું કે
મેં તો તને કીધું કંડક્ટર છે.
મારી માને છોકરા ડાયરેક્ટ ઘેર નહીં જાવ ને પાછું, તને ખબર છે ને મારા રીત.
ચોકણ એ તારા જાન મન તો ઉતાર ઘેર.
ના ના તું હંગાત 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 હેડ હેડ ભાઈ રણ ગોરી બી આ વગર હેડ.
ના ભાઈ હું નહીં આવું. ના હું કરું યાર. અલે આ યાર બૈડા તોડી નાખો તો હું લેવા નહીં કરવાનું.
બૈરા શું તોડતું તું? બે બે
અલે પણ યાર બાપા રૂપિયો નહીં.
હું બેઠો છું કે કઈ ચિંતા કરશું? એ પૂછ્યા વગર નીકળી પડે છે.
કશો વાંધો નહીં, પણ થોડું પાવું પડશે.
વાટમાં ભરીને આટલું સારું છે છોટો.
હા લાય લાજે કોણ તમને.
હા
હા જવા દેજે. આ એ તારી એ લાલ્યા, આ ધર બધર કોઈ નહીં.
અધા અધા કર.
તું મેં કીધે છે આ નહીં લેવું, ડફકો અરે બધો. તું મેં કીધે યાર, મારે ટેશન સોલ નાખશે યાર. તું મેં કીધે અરે એ એ અરે એ આ નહીં લેવું યાર, બંધ કરજે.
લે લે, પકડે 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 પકડ.
તું મેં કીધે આપણે રિક્ષા લઈને જઈએ છીએ, પેલા ધમાજી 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 રિક્ષા લઈને જઈએ.
હા હા, રે નહીં, લે લે, હું સાઈ લઈ લઉં.
અરે નહીં લેવું.
તું આગળ જજે, તું પારે.
હા તું યાર મારા બુડા છોડ નાખે ને.
હા લે, સાવી કાઢ લઉં.
એક તો પેલો હા ઠેલો માલ મોય માલ છે.
લે, નહીં લેવી, લેજે, નહીં લેવી, હેર થર નહીં લેવી. લે લે.
લે લા હું લઈ લો. લા લે આ રે ધમભાઈ
એ એ એ ધબલા,
આવો
ધમભાઈ
ગેસ બેસ
આવો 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 જેઠાલાલ આવો.
ધમભાઈ આવો એ
ગેસ બેસ.
બોલો, ચો જવાનું છે?
આ બાયડી લેવા
બાયડી લેવા?
આવો.
મારે બાયડી આવી હતી સવારે, રિક્ષા બિક્ષા બિહારી હતી તું એ. હા,
ના, નહીં આવ્યો, કોઈ નહીં આવ્યો.
એ તો નહીં આવે, એ તો
મારે હારી જવાની.
એવું છે તે હડો
ઓ
આ આ હું લાય માલ માલ લાયા.
જે વાણું કરો, હડો જવું હોય તો. હોવે,
હા ફોન યાર માલ કયો ને તમે યાર.
પાણી છે.
ને ને હાકો ના ના ને હાકો ના ખાવો છો યાર મન તમે તો.
હા, મારે દેશી ભાષામાં પાણી કહેવાય. ચો જવું છે તે?
અન બાયડી લેવા. હા હરે મહિના આજે આજ વર્લ્ડ કપ છે આજ.
આજે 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 લાવવાની છે? હળો તો બેસી જાઓ, હળો.
વલ હે, મારે બાયડી વર્લ્ડ કપ કીધું, તારે બાયડી તાર હું રણજી ટ્રોફી ની છે.
હે એટલે ફાઇનલ છે, ફાઇનલ લેવા જવાનું છે એમ કહું છું. લ્યા ફાઇનલ છે લ્યા એમ કહું છું. ફાઇનલ ભાડું ભાડું છે
ભાડું આલો, હળો, ભાડું આલવું પડશે.
રિક્ષા તો ચાલુ કર, ભાડા હાલ
હા, બેસી જાઓ, ભાડું રોકડું હો, બાકી નહીં.
આ કા આઈકન તમે યાર પ્રખ્યાત છો યાર, એટલે યાર રિક્ષાના યાર ડ્રાઈવર એક નંબર છો.
બોણી કરવાની છે એટલે. હા, હળો, બેસી જાઓ, હળો, બેસી જાઓ.
લોટ રૂપિયા બે
લઈ
ઉભો, હું સલાહ લઉં, લાય ની પાર હવે.
ના તું નહીં, મને બીક લાગે ભાઈ.
હા હા, તું પાછળ બેજે તારા.
હું બે હું
તમે પીને આવે એટલે મજા નહીં આવે. શું કેવું થઈ ગયા ને?
આજે તો યાર હોય આ તો મનોરંજન. હા પીવાનું તો નહીં પીતા અમે, મનોરંજન.
મનોરંજન છે, જવા દઉં.
હા જાડ્યો. હા હરે જોઈ છે
મારા હરીજા દે સીધી,
હા
હા, તમારે ડાયરી ખા હરી જવા દઉં.
મારા હરીજા દે સીધી, જો વાટમાં ઊભી ના રાખતો પાછો.
હા હા,
હા,
હા
ઘર આવી ગયું. ઓય વાળો, ઓય ખાડમ બડમ તું તાર ઊંધું નાખ.
એ ખાડા છે ધમાજી, ધમાજી ખાડા છે પાછા.
ના ના, વાંધો નહીં.
તારી રિક્ષા ભઈ જાય ને, રિક્ષા ભઈ જાય તો રૂપિયા હું આલું
આવો એ એ ભરે લે, એ ભરે.
પડી જાઓ, પડી જાઓ.
ના ના પડું પડતો જા દો. બસ ડાયરેક્ટ કીધા મારા હારા ઘર આગળ ઊભી રાખો. હા હા, ભાઈ ભાઈ, એટલે
હા
ચાલશે એટલે.
ભાઈ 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 બસ બસ ભાઈ બસ, હા બસ.
આવો ચાલે. ધમાજી ધમાજી અમે બાયડી લેતા આવીએ.
હાર જા ને.
આવો લાલ લેન ભાડું ભાડું આલજો.
હા, ભાડું આલ દો.
બંધ કરો કોઈ સા મોકલો.
ભાડું હાલ લે ભાઈ, લાલ લે ભાડું.
હો ભાડું સીધી બારી તો લઈ જ જવાની છે. ભાઈ બેહો 2 મિનિટ. લે તાર ભાભી લઈને અમે હાલ આવી,
નમાજી ભાડું હાલ લે પછી આવીને તાન.
પછી આવે તો સારું.
અમે આવી. હા હા
અને તમારે વર્ધી બધી જતા રહેજો. શું કેવું, પૈસા તો મેં ખોટા નહીં અમારા પૈસા.
હા વિશ્વ ના હોય તો પકડી જો.
ના
રોકડા લેવા સારું રે, રોકડા આલી દીધા સારું રે.
વિશ્વ ના વિશ્વ ના. હા હાલો હું પાછો આવું છું. લે હેડો હેડો.
ભાઈ તો હાલ દો.
તમારો પર વિશ્વાસ છે મને, આનંદ છે મને.
હા, ભાડું કદી નહીં ખોટું થાય.
સોમાં છે પણ ગરમી સેવી પડે છે, કુલરે બંધ.
લે હેડો બાપા, હું જઉં તાણ હવે.
હા બેટા, રોકે તે બસ કાલ જજો.
ના હવે પછી મારા હાહરા એકલા બાપડા ચો મત મત કરે, બેસન પાવાની કોમ બીજો હોય કે ઢગલો કોમ છે.
ઓ પાછું બેટા પાછા જમૈયા પાછા નહીં કે પાછા?
લે હાચવજો. ના એ તો નોકરી 100 મહિનાથી નહીં
હા હા
ના લે કે બોલ.
ચાલશે હવે. હમણાં તો આલે 500, હવે આટલા બધા ના હોય હેડતન વેડતન.
ના લેવા પડે
હાર બેટા, આવજો તાર. હો હા.
એ હારું, અને હાચવજો ને તબિયત બબિયત અને ખાવા પીવાના ધ્યાન રાખજો હો ભાઈ.
બાપા.
એટલે જમાઈ,
બાપા બોલ પી ગયા છે.
નોકરી પરથી ક્યારે આયા?
નોકરી છોડી તાર ન નોકરી છોડી હોય
એટલે આ વળી કોણ છે પાછું?
ભાઈ બંધ.
ભાઈબંધ છે મારો,
આ તો અમાર ગામનો એક નંબરનો નંગ માણસ છે, પી કલાસ નકરો પી કલાસ.
એને બોલે નહીં. હમણાં આખી ધીબમણા એકી ફળ હમણાં ઘરમાં પડી ગઈ. હમણાં હાલ હમણાં પૂછ્યા આશા વગર બસ નાહી આવ્યો.
એટલે આ જમાઈ પણ હું પૂછવાનું હોય, આ તો રક્ષાબંધન.
બાંધકામ તમે જ શીખવાડો નાટક બધો, તમે શીખવાડો છો ના. બળે બને વાળી બંધ થા, બળેલી શીસડી,
બનેવી મર્યાદા થોડા હોય. આ તહેવાર છે એટલે બોલતા નહીં અમે, નકર હાલ અમે જેનો તો કઈ નાખીએ કે વખત હોવા.
બળેલી શીસડી.
તમને હું એમાં તો રક્ષાબંધનમાં.
આ ગુગર મને સમજાવો તો સમજાવો.
એ જમાઈ, છોકરાને જેમ તેમ બોલશો, મારે છોડીને બોલશો ને જેમ તેમ જો તહેવાર છે.
હા બસ ઉપરથી સોરી પાછી ઉપરથી સીના સોરી.
પણ તમે કદી પીતા નહીં ના પીન ચોહી આયા?
પીવું તારા બાપના, તારા બાપે આલ્યા તા, મારા બાપના પૈસે પીવું.
પણ તમારે છો એ મારા અમુ બોલશો ને તમે વધારાનો. હા ચાલે છોકરા.
મારા બાપા નામ નહીં ના કે લાફો ઊંધા કઈ ના આવ્યો બને પણ નહીં.
એ લડશો ને.
શાંતિ રાખો
એ
બાપા નહીં
તહેવારમાં.
એ એ
બાપા બાપા
આ હોળી હોળીઓ કરી લાગે બધી.
હમણાં હાલ હમણાં હમણાં
લડાક એક નંબરનો ગોમમાં.
રવા દો. એ જમાઈ, ખબર પડે છે ભાઈ?
લાલ હું પકડું મેં.
એ રવા દો હગા, તમે કોઈ આવું તાણે દારૂ
પાટો સારો
પછી તાણું
પીને ના બનવો ઘેર. લા લે, ફોન કર, ફોન કર.
તમે આનો ગુંદ બોધીને ખવડાવો અને ગુંદ બોધીને આ જો
પગ ટકતો નહીં હોય આવ્યો છો ભલા આદમી, તાણ નોકરી છો કણ જો છો તાણે?
આરો ઠેલો નહીં આ છે ને.
લે
ના હે આવી છે મને પૂછ્યા.
જો છે ભાઈ, હું ફોન કરું પાછો.
ફોન કરો તોય હું તો નહીં જવાની હવે, હું ના જાઉં.
હલો,
બોલો બોલો.
એ ભાઈ,
હા બોલો બોલો, જય શ્રી કૃષ્ણ.
આ જય શ્રી કૃષ્ણ. પણ કહું છું,
કેવું તહેવાર બેવારમાં કેવું ચાલે છે કયો?
આ તહેવાર પહેલા ઉજવી નાખ્યા તમારા છોકરાને.
હા,
તમારા છોકરાને તહેવાર વહેલા ઉજવી નાખ્યો અમારા.
શેમ હું થયું?
અરે ઓય ના કરવાનું કર્યું છે ઓને તો, તમારા છોકરાને તો, જમાઈને તો.
પણ એ તો ડાયરેક્ટ નોકરીથી ઘેર આવવાનો હતો ને.
અરે ઓય અમારી આયા છે ને ફૂલ થઈ ગયા દારૂ પીન, અને મારી સોળીને જેમ તેમ બોલી છે.
હું વાત કરો છો યાર?
તાણે કે શ્યામ આઈને હું કવા આઈને હવે રક્ષાબંધનના દાડા ના આવે રાખડી બંધ તમારા છોકરાને.
આ રહ્યું ઈકણ પહોંચ્યું છે?
ઓય આયા છે ને કોઈક બીજો ભાઈ હંગાતી છે અને ફૂલ થઈ ગયા છે ને મને ગાળો દી છે ને મારા છોકરાને જેમ તેમ બોલે છે ને.
લે હું આવેલો.
તમે એકલા ના આવતા કે મારી છોડીને નહીં મોકલું છું, રક્ષાબંધન છે.
હા
પણ શું કીધું?
હું આવી, બે જણ આવીએ. હા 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 હા.
હા
લ્યા આ નાટક બાદ શાનનો પીતો થઈ ગયો છે. ઘેર આવવાનો ઘેર ટળવાનું પીધું તું, નિકન છો પોકવાન આવે છે. હા હા, કંટાળો લેવડાવે છે એક બાજુ. બોલો, ના ના, આવો જ નતો. આ નોકરી મોકલ્યો એટલે લોકોના વાદે સડીને દારૂડિયો થઈ ગયો સાઈડ. ના ના, ગમે તેને મારા ખાટિયા લઈને જવું તો પડશે જ.
નહીં જવું બાપા મારે. એક તો 12 મહિનાના તહેવારમાં આયા હોય પિયર, ઈમાં એ આખી જિંદગીનો વળી ઝઘડે ઝઘડા રાખ્યા. કદી પીતા નતા શીખર ચોહી પી પી ના આ ઓમના વાદે ચડ્યા.
ભલા આદમી,
બોલા
બોલતે ના
ભલા આદમી, શરમ જેવું છે કે નહીં?
લાલ્યા યાર, મારું અપમાન કરે છે યાર, આવું ચાલતું યાર તાણે યાર.
તારો અપમાન ના બોલે મારા ભાઈબંધ જો કોઈ બોલવા
સા પીવાના લાયક નહીં, સા પીવાના.
તાણે
તો દારૂ પી
આવો.
જો તમારા છોકરાના જો દેદાર જો.
તને શું ઘેર બોલાયો તો કોઈ ડાયરેક્ટ કરવા બોલાયો તને? અને દારૂ રિક્ષાનો થઈ ગયું તું?
પીધો મને પૂછ્યા વગર ઘેર, હું એના માટે ઘેર આવ્યો પૈસા લઈ રાખડ્યો કો બધા મારા મને પૂછ્યા વગર ના આવી જ છે ભાઈ.
તારા બાપને પૂછ્યું તું, તું તો શું ટળ્યો તો? તારો ફોન સ્વિચ ઓફ બતાવતો હતો, તને પૂછવાનું? અને ભાઈઓ રાખડી બંધવા આવે કે ના આવે?
મને પૂછે તો મીજો ના પાડે, મને પૂછ્યા વગર આવી જ છે મને.
અરે યાર વેવાઈ, મેં તો કદી નતા વિચારા કે આવા દારૂ પીવું છે યાર.
અને લે આ તું બગાડે દારૂ પીવી
એ તો એને હાથે પીધો છે, હું તો પાયો
એ હળીઓ જીમને કરે છે, મન હોમાં મળ્યા હતા.
હમણાં ધોલો પડશે હમણાં હાલ હમણાં.
હું લાલા મેં પાયો તારો
નહીં મેં ને પાડે
તારે પૈસા એ નહીં આલ્યા તારા હગાનો હગા.
લેડો આગળ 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 થો. આવજો. હેડ બેટા હેડ
ના જો, અરે ના આપો ના જો.
હેડ, હું નાનો હેડો આગળ હેડો હેડો.
વેવાઈ આ રક્ષાબંધન છે, મારા કોઈ વધારાને બોલવું નહીં તહેવારોમાં. જો
એ તો બધું ભેગો
બાપુજી સા પીવાનું બેહો કે
ઝાકી યાર, મારા હાથો અડાડી છે દારૂના.
હેડ. હું ફરી પાછો આવ્યો. રાખો ચિંતા છોડી રાખો, ચિંતા કર્યા વગર. હું તો કહું છું રક્ષાબંધન અવસર પૂરા થાય પછી મોકલજો, એને ખબર પડે.
મારી વાત સાંભળો વેવાઈ, અમારે ઈવોને મોઢા નહીં, તમારે મોઢા મોકલવી છે એટલે વાળા પછી તમારે સુડીઓ પછી આવશે રાખડી બંધવા એ સમય નહીં એના કરી હોજ આવતી હળો.
ઓહો
પણ તમે ધ્યાન રાખજો. હા શું કીધું?
કશું ચિંતા નહીં. હા હેડ,
જા બેટા હેડ, કોઈ બોલી પછી મને કહેજે, ફોન કરજો. હા શું કીધું?
હા ચલો.
મને આવજો.
એ સમય લઈને બધા આવશું.
હા આવજો.
આવો આવો.
હા ચાલ બેટા, હો આવજે.
લે.
જોયું મિત્રો, જોજો અમારા જમાઈ રક્ષાબંધનના દાડા એને ધમાલ મચાઈ આઈન. અમે વિચાર્યું નતું સપના કે આવો દારૂડિયો છે, આ દારૂ પીને આવી ગયો છે. તો મિત્રો, તહેવાર સાચવજો. રક્ષાબંધનની શુભકામના મારી આખી ટીમ તરફથી. અમારો વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.